નમસ્કાર મિત્રો, પાવર ઓફ ગુજરાતી સુવિચાર ચેનલમાં આપણું સ્વાગત છે. આજની વાત બહુ સાદી છે, પણ જો દિલથી સમજી લઈએ ને તો આખું જીવન સુધરી જાય એવી છે. દુનિયામાં એક વાત યાદ રાખજો, કોઈના આશીર્વાદ લેજો પણ કોઈની બદદુઆ ક્યારેય ન લેશો. મિત્રો, આ સંસારમાં કોઈનું પેટ ઠર્યું છે ખરું? કોઈએ કોઈનું અંતરડી ધાર્યું છે ખરું? લોકો કહે છે કે મેં તો કશું કર્યું જ નથી, પણ યાદ રાખજો, કોઈનું દુઃખ જોઈને મોઢું ફેરવી લેવું પણ પાપ જ છે. જો રસ્તામાં કોઈ ભૂખ્યો માણસ દેખાય તો વિચાર ન કરશો કે એ કેમ ભૂખ્યો છે, એ લાયક છે કે નહીં. બસ એટલું વિચારજો કે આ સમય ભગવાને તમને આપ્યું છે તો તમે કોઈને જમાડી શકો છો. એક થાળી ભોજન, એક રોટલો અથવા થોડી ભાજી, એ પણ કોઈના માટે આશીર્વાદ બની શકે છે. અને જો કોઈ તરસ્યો માણસ દેખાય તો એ ન પૂછશો કે આ તો દરરોજ અહીં જ ઊભો રહે છે. બસ એટલું યાદ રાખજો, પાણી પીવડાવવું એ પણ પુણ્ય છે. મિત્રો, આ દુનિયામાં પૈસા બધું નથી, પણ દુઆ બધું છે. કોઈ માતાની દુઆ, કોઈ પિતાની દુઆ, કોઈ અજાણ્યા માણસની દિલથી નીકળેલી દુઆ, એવી દુઆઓ છે કે જે મુશ્કેલીમાં પણ રસ્તો બતાવે છે. પણ હા, કોઈની બદદુઆ ક્યારે ન લેશો, કારણ કે બદદુઆ શબ્દોથી નથી નીકળતી, એ તો તૂટેલા દિલમાંથી નીકળે છે અને ભગવાન સુધી સીધી પહોંચે છે. તમે કોઈનું દિલ તોડ્યું હશે, કોઈને દુઃખ આપ્યું હશે, કોઈની મદદ કરી શકતા હોવા છતાં ન કરી હોય, તો એ બધું ભગવાન જુએ છે. મિત્રો, ભગવાન મંદિર, મસ્જિદ કે ચર્ચમાં જ નથી. ભગવાન તો ભૂખ્યા માણસની આંખોમાં છે, તરસ્યા માણસના હાથમાં છે. જો ત્યાં મદદ કરી તો ભગવાન જાતે આશીર્વાદ આપે છે. અને યાદ રાખજો, જે માણસ દુઆ લેતો ફરે છે એ ક્યારેય ખાલી હાથ નથી રહેતો. આથી આજે એક સંકલ્પ લઈએ, કોઈનું દિલ નહીં દુભાવીએ, કોઈની બદદુઆ નહીં લઈએ. શક્ય હોય ત્યાં મદદ જરૂર કરીશું. ભૂખ્યાને ભોજન, તરસ્યાને પાણી, કારણ કે આજ સાચો ધર્મ છે, આજ સાચું કર્મ છે અને આજ સાચું માનવપણું છે. જો તમને આ વાત દિલ સુધી લાગી હોય તો આ વિડિયો જરૂર શેર કરજો, શાયદ કોઈની જિંદગીમાં આશીર્વાદ બની જાય. મિત્રો, વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો. તમને આમાંથી કયો વિચાર સૌથી વધુ ગમ્યો કોમેન્ટમાં જણાવો અને આ વિડિયો દરેક સાથે શેર કરવાનું ના ભૂલશો મિત્રો. અને ચેનલને સબસ્ક્રાઇબ કરો જેથી કરીને તમને અમારા વિડિયો જોવા મળે અને તમે આવા જ અવનવા વિડિયો જોઈ શકો. જય માનવતા.